રાજ્યકક્ષાના રમતગમત ખેલ મહાકુંભમાં ધ્રાંગધ્રાના બે યુવાનોએ બાજી મારી. રાજ્યમાં હાઈ જમ્પમાં પ્રથમ નંબર તથા ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરીને જિલ્લાનું નામ રોશન કર્યું.
રાવલ, એડવોકેટ, લાલ ટાંકી પાસે, ધ્રાંગધ્રા. અમારી શેરીનો દીકરો અમન પ્રકાશભાઈ વણઝારા હાલમાં જે ખેલ મહાકુંભ નડિયાદ મુકામે યોજાયેલ, એમાં ઊંચી કૂદમાં ફર્સ્ટ નંબર લઈને આવેલ છે અને ગોલ્ડ મેડલ લઈને આવેલ છે. એ બદલ એને ખૂબ ખૂબ અભિનંદન છે અને એ જીવનમાં ઉત્તરોત્તર સતત પ્રગતિ કરે એવા શુભ આશીષ અને આશીર્વાદ છે. જય હિન્દ.
નામ અમન પ્રકાશભાઈ વણઝારા છે. હું ઇનસ્કૂલ યોજનાનો ખેલાડી છું. હાલ ખેલ મહાકુંભમાં રાજ્ય કક્ષાની સ્પર્ધામાં મેં હાઈ જમ્પમાં એક પોઈન્ટ બાવન મીટર જમ્પ મારીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે અને હવે આગામી સમયમાં રાષ્ટ્ર કક્ષાએ જઈને ગોલ્ડ મેડલ લેવાનો પ્રયત્ન કરશું. અને આ જે સિદ્ધિ મેળવી છે તેને મારા માતા પિતા અને મને ખૂબ મહેનત કરનાર કરણભાઈ ખાંગરનો આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર, મારું નામ ખાંગર કરણ છે. ધ્રાંગધ્રા સીએન વ્યાસ પ્રાથમિક વિદ્યાલયમાં એથ્લેટિક ટ્રેનર તરીકે ફરજ બજાવું છું. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભનું નડિયાદ મુકામે અંડર ફોર્ટીન એજ ગ્રુપની એથ્લેટિક સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કહી શકીએ તો ઘણા વર્ષો પછી ધ્રાંગધ્રાના બે દીકરા અમન પ્રકાશભાઈ વણઝારા અને પ્રશાંત મેહુલભાઈ સુમેરા બંનેએ અંડર ફોર્ટીન એજ ગ્રુપમાં પ્રશાંતે બસો મીટર દોડમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે અને અમન વણઝારાએ એક પોઈન્ટ બાવન મીટર જમ્પ કરીને ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. એક રીતે કહી શકીએ તો આ એક સોની તલાવડી જમીનનો એક પ્રભાવ છે. ઘણા બધા એશિયન ખેલાડી પણ આ જમીનમાંથી નીકળ્યા છે. તો એક રીતે કહી શકીએ તો આ જમીનનો બહુ પ્રભાવ છે. જેટલા પણ સોની તલાવડી એરિયામાંથી જેટલા પણ ખેલાડીઓ નીકળે છે, નેશનલ ચેમ્પિયન જ હોય છે. તો અત્યારે અમન વણઝારા ગુજરાત ચેમ્પિયન થયો છે. આગામી સમયમાં તે પણ રાષ્ટ્રીય લેવલે રમે અને રાષ્ટ્રીય લેવલે પણ ગુજરાત રાજ્યનું અને સુરેન્દ્રનગર જિલ્લા અને ધ્રાંગધ્રા શહેરનું નામ રોશન કરે તેવી શુભેચ્છા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.